આકરો ઉનાળો શરૂ, ગરમી દઝાડે એ પહેલા ચેતી જાઓ. ભરપૂર પાણી અને સાત્વિક પીણા પીવા, ભૂખ્યા ન રહેવું, સંતુલિત અને સાદો આહાર લેવો, બિનઆરોગ્યપ્રદ ખોરાક અને ઠંડા પીણા ટાળવા, સુતરાઉ વસ્ત્રો પહેરવા, બિનજરૂરી બહાર નીકળવાનું ટાળો. તડકો વધે તે પહેલા જરૂરી કામો પૂરા કરો. ભીના કપડાથી માથું ઢાંકવું. અશક્તિ, માથાનો દુખાવો, ગભરામણ, ચક્કર, ઝાડા જેવા લક્ષણોને પારખો. સનસ્ટ્રોકના લક્ષણો જણાય તો 108નો સંપર્ક કરી નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર કરાવવી. માર્ગ સુરક્ષાના નિયમો અનુસરો. સીટ બેલ્ટ અને હેલ્મેટનો ઉપયોગ કરો. બાળકો કે પાલતુ શ્વાનને બંધ કારમાં એકલા ન છોડો. શ્રમદાયી વ્યાયામ ટાળવો. બહારની કસરતો ટાળો. હવામાનની માહિતીથી અવગત રહો. પરિવારના બાળકો, વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓનું વિશેષ ધ્યાન રાખવું. ત્વચાની રક્ષા કરતા સન પ્રોટેક્ટિવ ક્રીમ લગાવવા. થોડી સાવચેતી, ગરમીથી સ્વરક્ષણ.